મારી મેલડી તન ટકોરો મરાય નહીં. સાહેબ, એ જગતની મારી પાસે મેલડીને ટકોરો નો મરાયો. હે મારી હવા વેતની કારી નાગણી, એ મારી હવા વેતની કારી નાગણી, મારી મેલડી, અરે મારી ઢી ઢી સબોધની દેવી મેલડી.
માર ફૂટવાનો જાયલા બાળો મૂકવાનો વધારે ન હોય, હું દેવી છું ભાઈ. દે ને બોલે ને એ હોવું જોઈએ તો બોલ્યું કહેવાય. તોલ નક્કી હોય. આમ દે નહીં કે તેર તો કે શેર તો એ મોજ. હે હા, ઈ કે પછી કે આવે ને એમાં તો વાર લાગે, થયું ઈ થાય. હે કે મને મેળવીને ટપોરો ન હોય, હોય જ નહીં ને. તારા બાપના બાપની દેવી હું, મને ટપોરો કરાય? હે તો અમાર માયતમ ક્યાં જાય દેવી? હે હું ક્યાંય નથી, હરેકના હૃદયમાં રહેવા વાળી દેવી.
વાહ મામા વાહ મેલડી.
હા, ક્યાંય બહાર નથી ભટકતી, અંદર સમરેલા આજે બોલ તું બતા જરૂર પડી જાય કે ખમા બાપા કામ થઈ ગયું.
મારી મેલડી જગપુર નાગણી, હે મારી મેલડીને ટકોર મરાય નહીં. ભલામણા હું કન્યાની કારુડી નાગણી કહેવાય હો. હે એક પેઢીનું નહીં પણ કદાચ સામે બેસી જાય ને ભલામણા, અને રુદિયાની કદાચ વાત મને મેલડીને કહેજો, હાથ હાથ પેઢીની ફૂટા નો વાત કરી દઉં ને, એ એક પેઢી નહીં પણ હાથ હાથ પેઢીનું જો કદાચ એનું આ ગોતું ઉકેલી દઉં તેની જગતમાં કદાચ મને મેલડીને કોઈ નો માને હો. હા,
રામે રામે તને જવાબ દઉં.
હા હા મળી હા
તું મને પૂછ ને હું કહું એમાં તું મેલડી નહીં.
હા મળી હા.
અને ભરોસો હોય અને તને વિશ્વાસ હોય, તું મારો થા હું તારી થાવ, એટલે એમાં વાત બીજી ન હોય, થઈ ગયું હોય મેલડી છો બાપ. માગે તો મંજૂર ન હોય, મેલડી દઉં એને.
મારી તારા ભરોસે આ દુનિયાની માલપાય અમે રખડી મારી મેલડી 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 મેલડી. એક તારો આધાર લઈ જગતમાં અમે રખડી મારી મેલડી. હે ભલા મારા જેના રુદિયાની અંદર મેલડીનું નામ હોય ને એ કદાચ એનો કોઈ મેલા મોહણીયામાં કે ગંદ્રપા મોહણીયાની અંદર કદાચ આવ્યો તો સો મહિનાનો મારો, પણ રુદિયાની મારી પાસે મેલડી હોય ને.
એમાં વધારો ન થાય હું મેલડી ખોટી. હે હું સાચી જ હોય, પણ મારે અહીંયા રમત માંડવી તો હું ખોટી બનવું પડે.
હા મળી હા
કે આ કારણ છે, કારણ નહીં હું મેલડી હોય. હાલે મન ભારે મેલી નથી, પણ તન ભાર તો હું જ
હા હા મળી હા.
હે નો આપ્યો અને થઈ ગયો તો હા બોલો લ્યો, ના જ પડે મને નથી.
ન જ થાય. સંજયભાઈ, હું જઉં તો ન થાય હો.
હે આ થઈ ગયો તો
હા, વધારો તો ન આવે હો. હા, શું સમજો છો?
હે તો એમાં પાંચ હોય તો મજા આવે. ત્રણ જ કરી, એક જ કરી એમ પાંચ ત્રણ એક નહીં. વાહ દેવી વાહ, જો થઈ થઈ ત્રણ જ થઈ. બોલા.
મારા રુદિયાના રામ, મારી દિલની હળમાળાયું, મારી મેલડી મેલડી મેલડી. હે મારી મેલડી, મારી જીવતાનો જાનૈયો લે બની જાય મુઆ પછી જીવતા થયો, મારી મેલડી બની જાય. એ ભલામણા હું મારી નાય હું મેલડી જીવતાનો તો જાણીયો બનવો, જગતમાં ખબર ન હોય ને તો કદાચ મુવા પછી.